સુરેન્દ્રનગરના સાયલા પંથકની દેવીપૂજક સમાજની ત્રણ સગીર બાળાઓને મોરબી પોલીસે માર માર્યા હોવાનો ગંભીર આક્ષેપ તેમના પરિવારે કર્યો છે. આક્ષેપ મુજબ અમાસના મેળામાં પાણીના પાઉચ વેચતી આ બાળાઓને પોલીસે ચોરીના આરોપમાં અટકાયત કરી હતી. પરિવારે જણાવ્યું કે પોલીસે બાળાઓને 7 દિવસ સુધી ગોંધી રાખી હતી અને પટ્ટા તથા ઇલેક્ટ્રિક શોર્ટ આપીને ચોરી કબૂલ કરાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાંથી બચવા માટે પોલીસે 3 લાખની લાંચ પણ માંગી હોવાનું સામે આવ્યું છે, જેમાં ભોગ બનેલી બાળાઓને સારવાર માટે સાયલાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પરિવારજનોએ આ મામલે ન્યાયની માંગ સાથે એસપી, કલેક્ટર, રેન્જ આઈજી અને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી છે, જેના કારણે પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે.
મારું નામ છે માવજીભાઈ વેલસીભાઈ માથાસુલિયા. હું રહું છું અત્યારે બ્રહ્મપુરી ગામે, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને મજૂરી કરવા માટે રફાળિયાસર ગામે અમે 1.5 વર્ષથી રહેવી છીએ સાહેબ. તો મેળામાં ફરવા મારી દીકરીઓ બે, એક મારી દીકરીને એક મારી ભાણેજ ગયેલ હતી. એથી પોલીસવાળાએ એમને લઈ ગઈ અને બેસાડી દીધેલી હતી. ત્યારબાદ મારી દીકરી તેજલના એમને ગોતતા ગોતતા ગઈ અને પોલીસ ચોકીએ બેઠેલી જોઈ અને સાહેબને પૂછ્યું કે આ દીકરીને અહીંયા શા માટે બેસાડી છે? તો સાહેબ એને ગુનાગાર કરીને એને પણ સાથે બેસાડી દીધી અને પોલીસ ચોકીએ લઈ ગયા. અને સ્ટાફવાળા પોલીસ ચોકીએ મોરબી તાલુકામાં સ્ટાફવાળા લઈ ગઈ અને ઢોર માર મારી અને ખોટા ગુના માથે લેવડાવવા અને જીન્સ પોલીસે સાહેબ બહુ મારી દીકરી ઉપર અત્યાચાર ગુજારેલ છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનો ન્યાય અમને તાત્કાલિક આપો.
કેટલા દિવસ વર્ષની દીકરીઓ હતી?
એક મારી દીકરીની ઉંમર છે 9 વર્ષની, એક છે 10 વર્ષની, એક છે 12 વર્ષની. સાહેબ, આ મારી નમ્ર સરકારને નમ્ર વિનંતી છે કે આમનો ન્યાય તાત્કાલિક અમને મળવો જોઈએ.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે સાહેબ એસપીમાં, ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અમે રજૂઆત કરી ચૂક્યા છે સાહેબ કાલે.
તમારું નામ?
રાધાબેન.
શું આખી ઘટના બની?
સાહેબ, મારી દીકરીઓ મેળામાં ગઈ હતી અને પાણીના પાઉસ વેચતા હતા અને સાહેબ મેળામાં ગઈ હતી તો પોલીસવાળાએ પકડીને સાહેબ ખોટો દાવો માથે નાખ્યો કે તમે આ ચોરી કરી છે ને તમે આ કર્યું છે ને તમે લેડીઝ પોલીસ કોઈ હતા નહીં. સાહેબ, મારી છોકરીઓને ઢોર માર મારી મારી.
કઈ પોલીસ હતી?
મોરબીની તાલુકામાં.
કેટલા દિવસ છોકરીઓ રાખી લોકઅપમાં?
6-7 દિવસ સાહેબ.
નથી પોલીસમાં હોપતા
નો ક્યાંય પોલીસમાં સાહેબ હોપતા નથી, અમને જવાબ દેતા સાહેબ, અમને નાના માણસને.
શું તમારી માંગણી છે?
અમને એમ કહે છે કે સાહેબ તમે 2 લાખ રૂપિયા આપો અને તમે માથે ગુનો દાવો દઈ દો, અમને વસ્તુ આપી દો. અમારે ક્યાંથી સાહેબ, અમે નાના માણસ, અમે મજૂરી કરી ખાતા હોય સાહેબ, અમે ક્યાંથી અમે આ દેવી સાહેબ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી અમારો ઇન્સાફ અમારો કરવો જોઈએ સાહેબ, અમારો ન્યાય.
ન્યાય કરો, અહીંયા ઇન્સાફ કરો.
અમારા નાના માણસ.
માણસને દેવી પૂજક અમારો કોઈ તમારી સિવાય કોઈ આધાર જ નથી સાહેબ.
કાઢ્યો નથી. હા.